અરવલ્લી જિલ્લાના શામળાજી ખોડંબા પાસે બસ અને કાર વચ્ચે સર્જાયો અકસ્માત. રાજસ્થાન પરિવહનની બસ અને કાર વચ્ચે અકસ્માત. કારમાં સવાર ત્રણ પોલીસકર્મી સહિત પાંચ લોકો ઇજાગ્રસ્ત. પોલીસકર્મીઓ મેઘરજ મહોરમ પર્વના બંદોબસ્તમાં જઈ રહ્યા હતા તે સમયે માર્ગ અકસ્માત નડ્યો. ઇજાગ્રસ્તોને સારવાર અર્થે શામળાજી હોસ્પિટલ ખાતે ખસેડાયા. બસની બ્રેક ફેઇલ થવાના કારણે સર્જાયો અકસ્માત. અરવલ્લી જિલ્લાના શામળાજી ખોડંબા પાસે બસ અને કાર વચ્ચે સર્જાયો અકસ્માત. રાજસ્થાન પરિવહનની બસ અને કાર વચ્ચે અકસ્માત. કારમાં સવાર ત્રણ પોલીસકર્મી સહિત પાંચ લોકો ઇજાગ્રસ્ત. પોલીસકર્મીઓ મેઘરજ મહોરમ પર્વના બંદોબસ્તમાં જઈ રહ્યા હતા તે સમયે માર્ગ અકસ્માત નડ્યો. ઇજાગ્રસ્તોને સારવાર અર્થે શામળાજી હોસ્પિટલ ખાતે ખસેડાયા. બસની બ્રેક ફેઇલ થવાના કારણે સર્જાયો અકસ્માત. અરવલ્લી જિલ્લાના શામળાજી ખોડંબા પાસે બસ અને કાર વચ્ચે સર્જાયો અકસ્માત. રાજસ્થાન પરિવહનની બસ અને કાર વચ્ચે અકસ્માત. કારમાં સવાર ત્રણ પોલીસકર્મી સહિત પાંચ લોકો ઇજાગ્રસ્ત. પોલીસકર્મીઓ મેઘરજ મહોરમ પર્વના બંદોબસ્તમાં જઈ રહ્યા હતા તે સમયે માર્ગ અકસ્માત નડ્યો. ઇજાગ્રસ્તોને સારવાર અર્થે શામળાજી હોસ્પિટલ ખાતે ખસેડાયા. બસની બ્રેક ફેઇલ થવાના કારણે સર્જાયો અકસ્માત.